છેલ્લા ઘણા સમયથી આવકવેરા વિભાગ દ્વારા રાજ્યભરમાં દરોડા પાડવામાં આવી રહ્યા છે, ત્યારે આજે સુરતમાં સુરાના ગ્રુપ અને કંસલ ગ્રુપ ઉપર આવકવેરાના દરોડા પડ્યા છે. અત્રે જણાવીએ કે પાંચ દિવસ બાદ સુરાના ગ્રુપ ઉપર દરોડાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. સુરતના ગ્રુપ અને કંસલ ગ્રુપના બાવીસથી વધુ સ્થળો ઉપર આવકવેરા વિભાગે સપાટો બોલાવ્યો છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ સુરાના ગ્રુપની પાંચસો કરોડની બેનામી આવક, સંપત્તિ અને વ્યવહારો મળી આવ્યા છે, જ્યારે કંસલ ગ્રુપના બસો કરોડના બેનામી વ્યવહારો, સંપત્તિ, આવક મળી આવ્યા છે. મળી આવેલા દસ્તાવેજોનું વેરિફિકેશન કર્યા બાદ કરચોરીની સાચી રકમ બહાર આવશે. સુરાના ગ્રુપ જમીન લેવેચ અને કન્સ્ટ્રક્શન ક્ષેત્રે સંકળાયેલું છે, જ્યારે કંસલ ગ્રુપ યાનના વ્યવસાય ઉપરાંત જમીનના ધંધા સાથે પણ સંકળાયેલું છે, જેમાં બંને જગ્યાએથી સાતસો કરોડના દસ્તાવેજ જપ્ત કરાયા છે.